નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે સાપુતારાના ઘાટ પર બસ ખાબકી. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો સાપુતારાના ઘાટમાં સુરતની લક્ઝરી બસ ખીણમાં ખાબકી હોવાની ઘટના સામે મળી રહી છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે સાપુતારા પોલીસ અને 108ની ટીમ દ્વારા બચાવ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે આ લક્ઝરી બસમાં 70 જેટલા પ્રવાસીઓ, જે આ મિત્રો, 70 જેટલા પ્રવાસીઓ સવાર હોવાનું જાણવા મળ્યું છે. તો મળતી વિગતો પ્રમાણે મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સમગ્ર ઘટનામાં કેટલાક પ્રવાસીઓ ઇજાગ્રસ્ત થયાના સમાચાર પણ સામે આવ્યા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં અંદાજિત બેના મૃત્યુની જાણકારી મળી છે. જે આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.